શાક માર્કેટ ભરાણું છે. આ નવનાથના ફોટા મૂકેલા છે અહીંયા. આ ગેટ છે, આ બાજુ ગેટ. હવે આપણે અંદર કરી ગયા છે. આ નવનાથના અહીંયા ફોટા છે. આ નવનાથમાંથી પેલા નાથ છે. હવે આપણે દર્શન કરશું. આ બાજુ ગાયત્રી માનું મંદિર છે. આ બાજુ ભોળાનાથનું મંદિર છે. હવે આપણે આ નવનાથમાં પેલા નાથના દર્શન કરશું. આ બાજુ માતાજીનું મંદિર છે. હે ભોળિયાનાથ, હે ભોળિયાનાથ, હે ભોળિયાનાથ, હે. આ ભવનાથના મંદિરે પહોંચી ગયા છે. હવે આપણે આ બધું ઝાડવા જોઈ શકો છો. આ ભવનાથનું મંદિર છે. આ ભવનાથ મહાદેવ છે. હવે આપણે ભવનાથ મહાદેવના દર્શન કરશું.
ઓમ નમઃ શિવાય, ઓમ હે ભોળિયોનાથ, હે ભોળિયોનાથ, હે ભોળિયોનાથ.
આ બાજુ દેરી છે અને આ બાજુ દેરી છે. ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે ઝાડેશ્વર મહાદેવે પહોંચી ગયા છે. સાંઈબાબાનું મંદિર. હવે આપણે ત્રીજા ભોળાનાથે દર્શન કરવા પહોંચ્યા છે. અહીંયા બે શિવલિંગ છે. આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. આપણે મંદિરના બહાર આવી ગયા છીએ દર્શન કરીને. આ બાજુ સાંઈબાબાનું મંદિર હતું અને આ બાજુ ભોળાનાથનું મંદિર હતું. આપણે દર્શન કરી આવ્યા છીએ. સમય થઈ ગયો એટલે સકલાઈ શણ ખાવા પોગી ગયા છે. તમે જોઈ શકો છો, આ બાજુ સકલા શણ સણે છે. પગી ગયા છે. આપણે પાછળ છે તે ભોળાનાથનું મંદિર છે. આ પાસનું મંદિર છે. આપણે
હે મા સિદ્ધેશ્વરી.
આ શનિ મહારાજ છે. આપણે શનિદેવના દર્શન કર્યા.
ઝાલર છે, આવી ઝાલર છે. શનિદેવનું મંદિર છે ત્યાં. આ બાજુ ગુફામાં, શિવલિંગ ગુફામાં આ હનુમાન ધારા છે, ત્યાં મંદિર છે. ભરાઈ ગયો છે. અહીંયા કામનાથ મહાદેવ છે, આપણે એને દર્શન કરશું. આપણે કામનાથ મહાદેવના દર્શન કરશું ભરમકુંડે. આ બાજુ કામનાથ મહાદેવ છે. હવે આપણે એક ફરતો આટો મારશું. આ બધા મંદિર છે, આ બાજુ મંદિર છે, આ બાજુ આખો ભરાઈ ગયો છે કુંડ. કામનાથ મહાદેવને આપણે દર્શન કરી લીધા છે. આ બાજુ ધર્મરાજાનું વ્રત હોય તો અહીંયા ઉજવણું કરાવે આવે છે માણસો. પછી ભાદરવા મહિનામાં આવે છે, મેળો હોય છે ત્યારે. અહીંયા પુત્રોની પૂજા થાય છે. આ વડલે રાધા કૃષ્ણનું મંદિર છે, અત્યારે બંધ છે. સુખનાથ મહાદેવ પગી. આ બાજુ સુખનાથ મહાદેવ છે. હવે આપણે એના દર્શન કરવા જઈશું. હવે આપણે ગેટે પગી ગયા છે. આ બાજુ પગથિયા હતા થોડાક ચડવાના, એ આપણે ચડી લીધા છે. હવે સુખનાથ મહાદેવના દર્શન કરી લેવું. બાજુ આવી નાના છોકરાની લહર પાટી છે. આ સુખનાથ મહાદેવનું મંદિર છે. હવે આપણે મહાદેવના દર્શન કરશું. આપણે સુખનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. આ સુખનાથ મહાદેવ છે. પડખે પગલા આવેલા છે ભગવાનના. તે આ ઉપર મંદિર છે, આપણે ત્યાં નહીં જાવી. આ જય રામનાથ મહાદેવનું મંદિર છે. આપણે રામનાથના રામ રામનાથ મહાદેવના દર્શન કરવી છે. આ રામનાથનું મંદિર છે. આ રામનાથ મહાદેવ છે, તેના દર્શન કરી લો બધા. આ બાજુ રામનાથ મહાદેવના આપણે દર્શન કર્યા. આ બાજુ ત્રણ છે પોઠિયા રામનાથ મહાદેવમાં. આ બાજુ આવી જગ્યા છે, બધા દર્શન કરી લેજો. આ બાજુ કૃષ્ણ ભગવાનનું મંદિર છે. આ કૃષ્ણ ભગવાનનું ગોવર્ધન ગોવર્ધન ટસલે આંગળી ઉપાડ્યો હતો તે છે. તેને દર્શન કરી લેજો. પણ આવા નવનાથના ફોટા મૂકવામાં આવ્યા છે. આ બાજુ પાછળનો ગેટ છે. આ બાજુ લહર પાટીને એવું છોકરાનું મૂકવાનું આવ્યું છે. આ દીપમાળા છે. આ બાજુ લહર પાટીને એવું છે, છોકરાઓનું હિંચકા ખાય તેવું છે. આ મંદિર છે. આ મંદિર ઉપરની ધજા છે, ધજાના દર્શન કરી લ્યો. આ બાજુ ધજા છે. આ બાજુ આસોપાલવના ઝાડવા છે. આ બાજુ ધજાઓ છે. આ મંદિર છે, આપણે દર્શન કર્યા તે. આ બાજુ તમે જોઈ શકો કેવું સરસ વાતાવરણ છે. આ બાજુ તે ભગવાનના દર્શન થાય છે કાચમાં આપણને. આપણે અહીંયા દર્શન કરીને બી આવ્યા છે. આ મહાદેવ છે. આ બાજુ ઝાલર છે. ઉતરતા તે આ હેઠે ભોળાનાથનું મંદિર છે. આ બાજુ ઝાલર છે. દર્શન કર્યા. ગૌતમેશ્વર મહાદેવ છે. બિલ્લી છે, બિલ્લીમાં બિલ્લા આવ્યા છે. આ એનું ફળ છે, તમે જોઈ શકો છો. આ બિલ્લી છે, આ મહાદેવને ચડાવવામાં આવે છે. આ બાજુ હેઠે ઉતરવાનું છે. આ બાજુ આવું છે કાંક મોટા મોટા પાંદડાવાળું. આમાં આવા કાંક લાલ લાલ ફળ છે, તમે જોઈ શકો છો. આ સમાધિ સ્થાન છે બાપુનું. આ બાજુમાં નદી આવેલી છે, ગૌતમેશ્વર નદી છે આ.
આ પુલ છે એની ઉપર. આ ગૌતમેશ્વર મંદિર છે પાછળ છે તે, અને આ ગૌતમેશ્વર નદી છે આ બાજુમાં હેઠે. આ પુલ વટીને આપણે આ બાજુ આવ્યા છે. આ બાજુનો નજારો તમે જોઈ શકો છો કેવો સરસ છે. આ બાજુ જોઈ શકો છો કેવું સરસ છે, ધારું છે. આ બાજુ મંદિર છે છે ગૌતમેશ્વર નદી છે. આ બાજુ જોઈ શકો છો કેવું સરસ છે. હવે આપણે આ બાજુ જાય છે. આ બાજુ કંઈક આવો નજારો છે.
એમાં બધું આવી જાય, ત્રણ ટક જમવાનું.
આ ગૌતમેશ્વરની નદીના કાંઠે છે.
પોતે શેઠ, પોતે માલિક, બધું પોતે. રસોડું બસોડું પેસેન્જર આવે એટલે ઓલે કેમ હેરાન નહીં કરવાનું. એટલું ભાવનગર.
આવા કાંઈક ઝાડવા છે. આ આવી કાંઈક શીંગું છે, શિવ ઝાડવું છે, એ તો આપણને નથી ખબર. અહીંયા બહુ એવા ઝાડવા છે. આ કમળ છે, કમળના ફૂલ છે. આ બાજુ કમળના ફૂલ છે. આ બાજુ ધારનાથ મહાદેવ છે. આ કમળ છે, આ કમળના ફૂલ છે.
આમાં તો એવું છે,
આ ધારનાથ મહાદેવ, આ બાજુ ધારનાથ મહાદેવ છે.
મારા બે ભાઈબંધ છે ને, નગરમાં છે ને, મોટા મોટું નામ જોધાભાઈ કરીને છે, બરોબર? એ એક ભાઈબંધ છે, એ પેલા
આ ભૂતનાથ, આ ગેટ છે અંદર જવાનો. આ ભૂતનાથ મહાદેવ છે. આપણે ભૂતનાથ મહાદેવના દર્શન કરીએ. આ મિની કાશી છે ભૂતનાથ મહાદેવ. ભીમનાથ મહાદેવ. હવે આપણે ભીમનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. નવનાથ મહાનાથ છેલ્લા નાથ છે. આ મિની કાશી કહેવાય છે, બધા એમ કહે છે. આ ભીમનાથના હવે આપણે દર્શન કરશું. ભીમનાથ મહાદેવ, આ ભીમનાથ મહાદેવ છે. આપણે દર્શન કરી લીધા છે. માનું મંદિર છે પડખે, બાજુમાં ગાયત્રી મંદિર છે. આ સાક્ષી મહાદેવ છે. આપણે નવનાથ કર્યા એમાંથી આ સાક્ષી મહાદેવ છે. એ આપણે સાક્ષી છે કે આપણે નવનાથ કર્યા છે એમ. આ સાક્ષી મહાદેવનું મંદિર છે. દર્શન કરી લીધા છે આપણે સાક્ષી મહાદેવના.
આ બાજુ કંઈક આવી પ્રતિમા છે. આ બાજુ પેલા આવા નગારા હતા વગાડવાના. આ મંદિર છે. આ બાજુ ગેટ છે. આવો આવો લાકડાનો ગેટ હતો. આપણે આની અંદર ગયા હતા દર્શન કરવા. આ બાજુ હોલ છે રહેવાનો. આ બાજુ કોઈ પણ રહી શકે છે એવો હોલ છે. આ ધર્મશાળા છે. આ બાજુ જોઈ શકો છો તમે. આ બાજુ લાકડાના પેલા આવા ગેટ હતા. આ બાજુ દરવાજો લાકડાનો છે. હવે આપણે દર્શન કરીને બહાર આવી આવ્યા છીએ. આ બાજુ આવો ગેટ છે. ત્રણ ગેટ છે સાક્ષી મંદિરને ભોળાનાથના. એક અને આ બે અને આ ઓલું ત્રણ. આપણે શિહોરમાં નવનાથ કરવા ગયા હતા. નવનાથ કરીને આપણે ઘેરે બી આવ્યા છે. આવીને તે આપણે જમી લીધું છે. જમીન તે હવે આપણે સુવાની તૈયારી કરવી છે. અને વરસાદ બહુ વાટમાં હતો અને નવનાથ આપણે કર્યા છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે નવા વિડીયામાં. હર હર મહાદેવ અને ગુડ નાઇટ.